દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ ચૌદ બે બે હજાર પચીસને શુક્રવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો સાત, ઊંચો ભાવ ચૌદસો નેવું. ઘઉં લોકવન નીચો ભાવ છસો અગિયાર, ઊંચો ભાવ છસો એકતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ છસો બાર, ઊંચો ભાવ સાતસો એકાવન. જુવાર સફેદ નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ નવસો સાઠ રૂપિયા. જુવાર લાલ નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો રૂપિયા. તુવેર નીચો ભાવ અગિયારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ પંદરસો બાર રૂપિયા. ચણા પીળા નીચો ભાવ નવસો પંચોતેર રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો સાઠ રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ અગિયારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બે હજાર પચાસ રૂપિયા. અડદ નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એંસી રૂપિયા. મગ નીચો ભાવ બારસો પાંચ રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો નેવું રૂપિયા. વાલ પાપડી નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ બારસો ત્રીસ રૂપિયા. ચોરી નીચો ભાવ બારસો પિસ્તાલીસ રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એકતાલીસ રૂપિયા. મઠ નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, સોરી મઠ નીચો ભાવ આઠસો પંદર રૂપિયા, ઊંચો ભાવ આઠસો પંદર રૂપિયા. વટાણા નીચો ભાવ અઢારસો રૂપિયા, ઊંચો ભાવ ત્રેવીસો પંચ્યાસી રૂપિયા. કલથી નીચો ભાવ છસો પંચોતેર રૂપિયા, ઊંચો ભાવ આઠસો પચીસ રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ નવસો દસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો બાવીસ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ નવસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો રૂપિયા. તલ નીચો ભાવ અઢારસો રૂપિયા, ઊંચો ભાવ બે હજાર નવ્વાણું રૂપિયા. સૂરજમુખી નીચો ભાવ આઠસો સત્તાવન રૂપિયા, ઊંચો ભાવ આઠસો સત્તાવન રૂપિયા. એરંડા નીચો ભાવ અગિયારસો સેતાલીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો અઠ્ઠાવીસ રૂપિયા. અજમો નીચો ભાવ તેરસો એંસી રૂપિયા, ઊંચો ભાવ બારસો એંસી રૂપિયા. અજમો નીચો ભાવ તેરસો એંસી રૂપિયા, ઊંચો ભાવ બાવીસો એંસી રૂપિયા. સુવા નીચો ભાવ નવસો પંદર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર પચાસ રૂપિયા. સોયાબીન નીચો ભાવ સાતસો ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ સાતસો બાસી રૂપિયા. સિંગફાડા નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો ત્રીસ રૂપિયા. કાળા તલ નીચો ભાવ પાંત્રીસો રૂપિયા, ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા. લસણ નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો રૂપિયા. ધાણા નીચો ભાવ બારસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એંસી રૂપિયા. મરચાં સૂકા નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ બાવીસો પચીસ રૂપિયા. ધાણી નીચો ભાવ તેરસો દસ રૂપિયા, ઊંચો ભાવ એકવીસો રૂપિયા.
વરિયાળી નીચો ભાવ અગિયારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ તેરસો ત્રીસ રૂપિયા. જીરું નીચો ભાવ છત્રીસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પંચોતેર રૂપિયા. રાઈ નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો દસ રૂપિયા. મેથી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ નવસો પચાસ રૂપિયા. રાયડો નીચો ભાવ નવસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો અગિયાર રૂપિયા. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના બજાર ભાવ. તારીખ ચૌદ બે બે હજાર પચીસના શુક્રવાર. લીંબુ નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ નવસો રૂપિયા. બટેટા નીચો ભાવ એકસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ બસો પચાસ રૂપિયા. ડુંગળી સૂકી નીચો ભાવ એકસો સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ચાલીસ રૂપિયા. ટમેટા નીચો ભાવ પચાસ રૂપિયા, ઊંચો ભાવ એકસો પચાસ રૂપિયા. સુરન નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો રૂપિયા. કોથમીર નીચો ભાવ પચાસ રૂપિયા, ઊંચો ભાવ એકસો પચાસ રૂપિયા. સકરિયા નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. મૂળા નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ ચારસો પચાસ રૂપિયા. રીંગણા નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ ચારસો રૂપિયા. કોબીજ નીચો ભાવ વીસ રૂપિયા, ઊંચો ભાવ ચાલીસ રૂપિયા. ફુલાવર નીચો ભાવ એકસો દસ રૂપિયા, ઊંચો ભાવ બસો વીસ રૂપિયા. ભીંડો નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો રૂપિયા. ગુવાર નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો રૂપિયા. ચોરાસિંગ નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ હજાર રૂપિયા. વાલોર નીચો ભાવ એકસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો રૂપિયા. ટિંડોરા નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ નવસો રૂપિયા. દૂધી નીચો ભાવ એકસો વીસ રૂપિયા, ઊંચો ભાવ બસો દસ રૂપિયા. કારેલા નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો રૂપિયા. સરગવો નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ નવસો રૂપિયા. તુરિયા નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. પરવળ નીચો ભાવ છસો સોળસો રૂપિયા, ઊંચો ભાવ બે હજાર રૂપિયા. કાંકરી નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. ગાજર નીચો ભાવ બસો વીસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા. વટાણા નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. તુવેર શેંગ નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. ગલકા નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ છસો પચાસ રૂપિયા. બીટ નીચો ભાવ એકસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો રૂપિયા. મેથી નીચો ભાવ એકસો વીસ રૂપિયા, ઊંચો ભાવ બસો ત્રીસ રૂપિયા. વાલ નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો રૂપિયા. ડુંગળી લીલી નીચો ભાવ સો રૂપિયા, ઊંચો ભાવ બસો સાઠ રૂપિયા. આદુ નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો રૂપિયા. ચણા લીલા નીચો ભાવ સો રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો રૂપિયા. મરચાં લીલા નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. હળદર લીલી નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો રૂપિયા. લસણ લીલું નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો રૂપિયા. મકાઈ લીલી નીચો ભાવ બસો વીસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો ચાલીસ રૂપિયા. તો આ હતા આજના લીલા શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂતભાઈ, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.